આપણે ઘણા ટાઈમથી મહારાષ્ટ્રની અંદર હિન્દી અને મરાઠી ભાષા બોલવા મુદ્દે બહુ મોટો વિવાદ જોઈ રહ્યા છે, જ્યાં ઘણા બધા લોકો બહારથી વસેલા છે, કોઈ ધંધાદારીઓ છે, કોઈ મજદૂર ભાઈઓ છે કે લોકલ વેન્ડરો છે, જે મહારાષ્ટ્રની અંદર રહે છે અને મરાઠી ભાષા નથી બોલતા, એમને બળજબરીપૂર્વક મરાઠી બોલવા ફોર્સ કરવામાં આવી રહ્યો છે અને ના બોલે તો એમને મારવામાં પણ આવી રહ્યા છે. તમે ન્યૂઝમાં જોયું જ હશે. તો આ ઠેકેદારોને મારે એક જ વસ્તુ કહેવી છે કે તમારામાં જો એટલી હિંમત હોય તો ત્યાં જે લોકો ફિલ્મો બનાવી રહ્યા છે એ બધી હિન્દીમાં બંધ કરો અને મરાઠીમાં બનાવવાનું ચાલુ કરો. જે સેલિબ્રિટી લોકો રહે છે એ લોકોને કહો કે ભાઈ, મરાઠીમાં જ બોલવાનું ચાલુ કરો, હિન્દી ઇંગ્લિશમાં વાતો ના કરે. હિન્દી એક આપણી રાષ્ટ્રીય ભાષા છે અને દરેક વ્યક્તિને એક એવો હક છે કે પોતાની વાત એ રાષ્ટ્રીય ભાષામાં કહી શકે. આ ભાષાના નામનું ઝેર રોકવાનું બંધ કરી દો. ભારતનું લોકો વિશ્વભરમાં દ્રષ્ટાંત આપે છે કે ભારત એક એકતાનું પ્રતીક છે. શું આવી એકતા આપણે દર્શાવીશું? હું ગુજરાતમાં રહું છું. અમારા ગુજરાતમાં ઘણા એવા મજદૂર ભાઈઓ, ધંધાદારીઓ રહે છે. એમાંથી અમુક મારવાડી છે, મરાઠી છે, પંજાબી છે, જે પોતાનો ધંધો લઈને ગુજરાતમાં બેઠા છે કે પછી અહીંયા વર્ષોથી રહે છે. તો અમે તો કોઈ દિવસ એ લોકોને એવું નથી કીધું કે ભાઈ, ગુજરાતીમાં જ વાતો કરો. અમે તો એ લોકોને એવું કીધું છે કે તમને જે ભાષા આવડે એમાં વાત કરો, તમારી ભાષામાં અમે તમને જવાબ આપીશું. તો આ ભાષા નામનું ઝેર રોકવાનું બંધ કરો, એનાથી કોઈને કોઈ ફાયદો નહીં. અને એક વસ્તુ મને જણાવો કે તમે મહારાષ્ટ્રમાં રહેવાના છો, કોઈ દિવસ મહારાષ્ટ્રની બહાર નહીં જાઓ? તમારા ઘરે કોઈ મૃત્યુ પામ્યું છે વ્યક્તિ, તો એના અસ્થિ વિસર્જન કરવા શું હરિદ્વાર નહીં જાઓ? એ બાજુના લોકોએ તમને એવું કીધું કે ભાઈ, અમારી જ ભાષા બોલો, ત્યારે શું કરશો તમે? ક્યાં હિમાચલ, ઉત્તરાખંડમાં ફરવા નહીં જાઓ? વિચારો છો? ઝેર રોકવાનું બંધ કરી દો, એનાથી કોઈને કોઈ ફાયદો નહીં થાય. અને જે હિન્દી ભાષા બોલે છે એને બોલવા દો.